ધંધુકામાં કપાસની ખરીદી ચાલુ કરવા APMC ના પૂર્વ ચેરમેનની માંગ. અમદાવાદ જિલ્લાના ધંધુકા ખરીદી ચાલુ કરવા APMC ના પૂર્વ ચેરમેન સહદેવસિંહ ગોહિલ દ્વારા રાજ્યના મુખ્યમંત્રી સમક્ષ લિખિતમાં આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે. હાલ કપાસની સિઝન શરૂ છે ત્યારે સિઝનની શરૂઆતમાં કપાસના ભાવ સારા છે, પરંતુ છેલ્લા થોડા દિવસથી કપાસના ભાવ નીચા જઈ રહ્યા છે. સરકાર સારા કપાસના એમએસપી ભાવ રૂપિયા સાત હજાર પાંચસો એકવીસ પ્રતિ ક્વિન્ટલ છે. ખુલ્લા બજારમાં સરકારની એસએમસી એસએમપી કરતાં નીચા વેપાર થઈ રહ્યા છે. આથી સરકાર દ્વારા ધંધુકાના એપીએમસીમાં સીસીઆઈની ખરીદીનું સેન્ટર ચાલુ કરવામાં આવે તેવી ધંધુકા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના પૂર્વ ચેરમેન સહદેવસિંહ ગોહિલ દ્વારા રાજ્યના મુખ્યમંત્રી સમક્ષ લિખિતમાં આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે.